KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 717 મિત્રો મિની ટ્રેક્ટર છે અને સાથે આખો સેટ ટ્રેલર, દાંતી, રાપ, પંચિયા અને મિત્રો માઢ, એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ 717 મિની ટ્રેક્ટર, એમની વાત કરું તો 2019ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. માત્ર 1000 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. બાકી વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને મિત્રો સાથે સૂર્યરાજ કંપનીનું ટ્રેલર છે, નવું જ બનાવેલું તમને 50 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલર સાથે મિત્રો દાંતી છે, રાપ છે, પંચિયા છે, માઢ, પારા બાંધવાનું પાટિયું અને ગોળ લોઢિયાની ઘોડી, એમ કુલ મિત્રો આખે આખો સેટ નવો જ બનાવેલો છે. ટ્રેલરથી માંડીને તમામ સાધન, તમામ ઓજાર મિત્રો નવા જ બનાવેલા જોવા મળશે. અને ટ્રેલરની વાત કરું તો 2019નું મોડલ અને 1000 કલાક ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર છે. હવે સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો તમારે માલિકના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોના છેલ્લે મિત્રો કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. હવે કિંમતની વાત કરું તો 2,85,000 રૂપિયા કિંમત રાખેલી છે આખે આખા સેટની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ સેટ તમારે લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ. એટલે કે તમને આ ટ્રેલર, ટ્રેક્ટર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઉમેદભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.